1991માં અમે બીએપીએસ સંસ્થાએ અમેરિકામાં કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા ઉજવેલો. ત્યાં બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એક સુંદર એક્ઝિબિશન હતું. એમાં સુંદર બધા ડાયરામાં હતા. એમાં શ્રવણનું એક ડાયરામાં હતું. કાવડમાં બેસાડીને પોતાના મા બાપને ખભે રાખીને એ જાત્રાએ લઈ જતા હતા. સ્પોટ ગાઈડ અમારા ત્યાં હોય, 5-15 લોકો ભેગા થાય ગ્રુપમાં, એટલે એને સમજાવે કે આ દ્રશ્ય શું છે અને આ સ્ટોરી શું છે. એમાં મિડલસેક્સ કાઉન્ટી કોલેજ એમસીસીના ગ્રાઉન્ડના ત્યાં જે સેક્રેટરી હતા, લેડી મિસ સિલ્વિયા, એ ગ્રુપમાં ઊભા હતા અને એમણે આ શ્રવણની સ્ટોરી સાંભળીને ધ્રુસકે ને ધ્રુસકે રડવા માંડ્યા. એટલે અમારા સ્પોટ ગાઈડે કીધું કે "Ma'am, can I help you?" એટલે એને કીધું કે "No, no, I am comfortable, leave me alone." અને લેડી, એમની ઉંમર લગભગ 35 એક વર્ષની હશે, મિસ સિલ્વિયા દોડીને સીધા પાર્કિંગ લોટમાં ગાડી લઈને સીધા ઘરડા ઘરમાં અને એના મા બાપને કહ્યું કે તમે ગાડીમાં બેસી જાઓ, તમારા કપડાને દવા હું લઈ લઉં છું. આજથી તમે જીવો ત્યાં સુધી તમારે મારી સાથે રહેવાનું છે. હું તમારી સેવા કરીશ અને I will be the Shravan for you. એના મા બાપને આ શબ્દ સાંભળીને આશ્ચર્ય થયું કે આ શ્રવણ શું છે? એટલે એના મા બાપને લઈને આ લેડી ત્યાં અમારા એક્ઝિબિશનમાં આવ્યા. સ્પોર્ટ ગાઈડને વિનંતી કરી કે તમે આ સ્ટોરી સમજાવો. એના મા બાપના આંખમાં આંસુ આવી ગયા. 2008 સુધી એમના મા બાપ જીવ્યા. આ મિસ સિલ્વિયા એમની શ્રવણની જેમ સેવા કરી. ભારતીય સંસ્કૃતિના સનાતન શાસ્ત્રો અને સનાતન વાતોની આ કિંમત, આ તાકાત, આ પ્રેરણા 10,000 માઇલ દૂર એક વિદેશી વ્યક્તિને, જેને આ સનાતનના સંસ્કાર નથી, એને પણ પ્રેરણા આપી શકે. તો આપણે અહીંયા બેઠા છીએ, આપણા તો લોહી અને ડીએનએમાં સંસ્કાર છે મા બાપની સેવા કરવી. યુવા સંવાદમાં અગત્યનો મુદ્દો છે ને, એટલે પારિવારિક મૂલ્યોનું જતન કરવું એ આપણી મૂળભૂત જવાબદારીમાં આવે છે. એટલે જે યુવાનો અહીંયા બેઠા છે, બધાએ આજે આ પ્રતિજ્ઞા લેવાની છે. અને છેલ્લી 5 મિનિટમાં વાત કરીને મારું પ્રવચન પૂરું કરું. પ્રમુખ સ્વામી મહારાજ સમાજ અને યુગો સુધી માનવતા પૃથ્વી ઉપર ટકી રહે એની માટે એક સુંદર સૂત્ર એમના જીવન અનુભવ પરથી, સત્શાસ્ત્રોના એક શાણપણામાંથી આપેલું. એ પોતે કહેતા, એ પણ હું શબ્દશઃ અને અક્ષરશઃ બોલું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ એ દ્રઢ કરવા. કોઈ એવા નાસ્તિકવાદના વિચારમાં આવી જવાની જરૂર નથી કે ભગવાનને કોણે જોયા છે, હું બધું જોઉં તો માનું. હવે કેટલું બધું આપણે નથી જોતા તોય માનીએ છીએ, હવા, ઇલેક્ટ્રિસિટી, ઘણું બધું.
બીજી રીતે એ મનાય છે. એમ ભગવાન પણ ભક્તિથી મનાય છે. તું એમ કે હું જોઉં, અત્યારે રાત્રે આ ફંક્શન પૂરું થશે ને તમે ઘરે જશો, તમારી ગાડી અહીંથી પાર્કિંગમાંથી લેશો અને હેડલાઇટ ચાલુ કરશો તો હેડલાઇટનું અજવાળું અહીંથી તમારા ઘર સુધી નહીં પહોંચે, એ 8-10 ફૂટ જ પહોંચશે. અને તમે એમ કહો કે 8-10 ફૂટનું જ અજવાળું છે, મારું ઘર તો હજી 3 કિલોમીટર છે, બાકી બધું અંધારું છે. વાત તારી સાચી છે, તું ગાડી ચલાવ એટલે 10-10 ફૂટનું અજવાળું આગળ થતું જશે. એમ ભક્તિ માર્ગમાં થોડો પ્રયત્ન કર, અજવાળું થતું જશે. આવા મહાન સંતોએ નરસિંહ મહેતા, તુકારામ, સંત જ્ઞાનેશ્વર, સંત તુકારામ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, આવા મહાન સંતો એમના અનુભવ પરથી આ વાત લખી છે, એમનું જીવન બોલે છે. તો શ્રદ્ધા અને વિશ્વાસ રાખવા. Faith helps and helps a lot. લૌકિક રીતે આ કેવી રીતે મદદરૂપ થાય છે? ડોક્ટર એન્ડ્રયુ ન્યુબર્ગ, ડોક્ટર એચજી કોઈંગે યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયામાં એક ક્લિનિકલ પ્રયોગ કર્યો કે ભગવાનના નામ સ્મરણથી જીવનમાં લાભ શું છે. સાયકોન્યુરો સોફ્ટવેર્સથી ભગવાનનું નામ સ્મરણ જ્યારે કરો ત્યારે શરીરમાં કયા પ્રકારના હાર્મોન્સ પ્રોડ્યુસ થાય છે, એ હાર્મોન્સથી તમારી ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ હેલ્થ ઉપર શું અસર થાય છે, એવો પ્રયોગ કરવામાં આવ્યો. 4000 સબ્જેક્ટ્સ હતા. 1-1.5-2 મહિના સુધી એ લોકોને આ નામ સ્મરણની પ્રેક્ટિસ કરાવી અને પછી સાયકોન્યુરો સોફ્ટવેર વર્ઝન 2.0થી ફરી વખત એક્સપેરિમેન્ટ થયો. એટલે absolutely a scientific experiment, clinically experimentally proved. એ લોકોએ કન્ક્લુઝન પેપરમાં લખ્યું, કારણ કે આ 4000 લોકો પર પ્રયોગ કર્યો, એમાં 4 વર્ષનો, અરે 12 વર્ષનો બાળક પણ હતો અને 90 વર્ષના વૃદ્ધ પણ હતા. કન્ક્લુઝન પેપરમાં લખ્યું, નાવ લિસન કેરફુલી, શાંતિથી સાંભળજો, કે નિત્ય ભગવાનના 15 મિનિટના નામ સ્મરણ કે 12 મિનિટના પણ નામ સ્મરણથી 4થી 12 વર્ષના જે બાળકો છે એમાં 10થી 15% મેમરી પાવરમાં વધારો થાય છે. 12થી 22 વર્ષના જે યુવાનો છે, જેની માટેનો આજનો સંવાદ છે, યુવા સંવાદ, 12થી 22, એ લોકોને 10થી 15% will power અને કોન્ફિડન્સમાં વધારો થયો છે, જે આ ઉંમરે સૌથી વધારે જોઈએ. જે 22થી 60 હતા, એ પણ આપણે અહીંયા બધા બેઠા છીએ, એ લોકોને પણ amazing 15 to 20% increase in their buffer capacity, એટલે capacity to absorb shocks of life, જીવનના ઝટકા સહન કરવાની શક્તિ. કારણ કે બહુધા જે આવવાના હોય 90% ઝટકા એ બધા 22થી 60માં જ આવી જાય.
અને 60થી ઉપરના જે હતા, રિટાયર્ડ અને એજેડ, એ લોકોને પણ phenomenal 20 to 25% increase in their strength of immune system, રોગ પ્રતિકારક શક્તિમાં લાભ થયો. એટલે Doctor Andrew Newberg, Doctor H.G. Coyne, University of Philadelphia, University of Pennsylvania, હું બીજી વખત નામ બોલું છું, તમે ગૂગલ કરી શકો છો. એ લોકોએ કન્ક્લુઝન પેપરમાં લખ્યું કે ભગવાનના નામ સ્મરણથી એક, સ્મરણ શક્તિ વધે છે, બે, will power વધે છે, ત્રણ, કોન્ફિડન્સ વધે છે, ચાર, દુઃખ સહન કરવાની શક્તિ વધે છે, પાંચ, રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ પાંચ લાભ થતા હોય, અત્યારે આપણે સ્વર્ગની અને મોક્ષની વાત નથી કરતા, આ પાંચ લાભ થતા હોય તો આપણે ભગવાનનું નામ સ્મરણ કરવું જોઈએ? હા પાડતા આંગળી ઊંચી કરો તો. 100% હાથ ઊંચો કર્યો છે. અમારા બધા આખા ચરોતર પ્રદેશના પૂજ્ય કોઠારી સંતો બધા પ્રત્યક્ષ છે અને એ બધા રાજી થયા અને એ બધાની પ્રસન્નતા તમને મળી એ તમારી સાર્થકતા છે. અને પંકજભાઈને એવો પ્રેમ અને બધા પ્રત્યેનો એવો સંબંધ, એક સાથે મંચ ઉપર આ પાંચ સંતોને બેસાડવા એ બહુ મોટી સિદ્ધિ તમે પ્રાપ્ત કરી છે આજે. આ અમારા ચરોતર વિભાગના મધ્ય ગુજરાતના બધા વરિષ્ઠ સંતો છે, એમણે પણ સાખ પુરાવી કે ભગવાનની પ્રસન્નતા માટે ભક્તિ એ જીવનનો એક આનંદ છે. મનુભાઈ માધવાણી એક બહુ જ મોટા બિઝનેસમેન, એ કાયમ આવીને પ્રમુખ સ્વામી મહારાજને કે, સ્વામી, ટેન્શન બહુ રહે છે, સ્ટ્રેસ બહુ રહે છે, કારણ કે બહુ વિશ્વવ્યાપી એમનો બિઝનેસ. પ્રમુખ સ્વામી મહારાજ કાયમ એમને કહે કે આપણે કામ કરવું પણ ભગવાન કર્તા હર્તા છે માનવું. મનુભાઈ માધવાણી કાયમ કે પ્રમુખ સ્વામીને કે તમારી પાસે આ જ વાત હું શીખવા આવ્યો છું કે તમે આટલી પ્રવૃત્તિની વચ્ચે સ્થિર અને આનંદમાં કેવી રીતે રહી શકો છો? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, ભગવાનને કર્તા હર્તા માનો. એલિકોન એન્જિનિયરિંગ કંપની છે, એના જનરલ મેનેજર હતા નટુભાઈ. નટુભાઈ પટેલ કાયમ પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવતા વિદ્યાનગર. અને નટુભાઈ પણ કાયમ પ્રમુખ સ્વામી મહારાજને કે, સ્વામી, તમે સવારથી સાંજ સુધી બધી પ્રવૃત્તિઓમાં હું તમને જોયા છે, પણ બહુ સ્થિર, આનંદ, સહજ. અને હું અહીંયા એલિકોન એન્જિનિયરિંગ કંપનીમાં એક મેનેજર છું, માલિક તો છું નહીં, એક કર્મચારી છું, પણ સાંજ પડે એટલું બધું પ્રેશર અને ટેન્શન રહે છે. પ્રમુખ સ્વામી મહારાજે નટુભાઈને પણ આ જ વાત કરેલી કે અમે સવારે ઉઠીને અમારા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, અમારા ગુરુ યોગીજી મહારાજની આજ્ઞા પ્રમાણે જે કામ કરવાનું એ વિચારી રાખીએ. સાંજ સુધી ભગવાને અમને જે બુદ્ધિ શક્તિ આવડત આપી છે એ પ્રમાણે કામ કરીએ, પણ સાંજે ભગવાનને પ્રાર્થના કરીએ કે મેં મારી શક્તિથી કામ જે કર્યું છે, હવે તમને જે ઈચ્છા હોય પરિણામ આપજો, એટલે અમારે શાંતિ રહે છે.
આપણને શાંતિ કેમ નથી? કે why is this not happening? Again, MOU sign નથી થયું. આ શીખ છે. એલએન્ડટી કંપનીના ચેરમેન અનિલ નાયક, એમ નાયક, એ પણ અહીંયા બીવીએમ વલ્લભ વિદ્યાનગરના એલમનાય છે. નાયક સાહેબ કાયમ પ્રમુખ સ્વામી મહારાજ પાસે આવે. 2010માં ખાસ દિલ્હી અક્ષરધામ જોયું કે સ્વામી, તમે દેશ પરદેશમાં આવા 800 1000 કેમ્પસીસનું સંચાલન કરો છો, પણ તમારા ચહેરા ઉપર હંમેશા સાહજિકતા અને આનંદ જ હોય છે. પ્રમુખ સ્વામી મહારાજ તરત આંગળી ઊંચી કરી કે અમે પુરુષાર્થ કરીએ છીએ, પણ ભગવાનની કર્તા શક્તિ, એમની ઈચ્છા શક્તિ પ્રમાણે થાય છે એવું માનીએ છીએ. જે પરિણામ આવે સ્વીકારી લઈએ છીએ. યુવા શક્તિને આ જાણવાનું છે. પ્રચંડ પુરુષાર્થ કરો, પણ વિચાર એ રાખો કે પરિણામ ભગવાનની ઈચ્છાથી આવે છે. એટલે સ્ટ્રેસ નહીં, ટેન્શન નહીં, એન્ઝાયટી નહીં, ડિપ્રેશન નહીં, ફિયર નહીં અને સોરો નહીં, અને છ ને મિલાવીને સુસાઇડ નહીં. તો આજના આ યુવા સંવાદના કાર્યક્રમમાં યુવાનો માટે આપણે ત્રણ વાત કરી. પહેલી વાત છે, become a prosperity thinker, not a poverty thinker. સમૃદ્ધતા વિચારવી, પણ ગરીબાઈ ના વિચારવી. બીજી વાત આપણે એ સમજ્યા કે કામ અને પરિવારને બેલેન્સ કરવો, family values are important. અને ત્રીજી વાત કરી, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવી. આ ત્રણ હોય તો શરૂઆતમાં આપણે જે વાત કરી, બિલ ક્લિન્ટને કહેલું, "Nobody can stop India from becoming a developed country and a super power." આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આ સંકલ્પ છે કે 2047 સુધીમાં ભારતને વિકસિત દેશ બનાવવો. એ વિકસિત દેશ બનાવો એ તમારી જવાબદારી છે કોર્પોરેટ વર્લ્ડની, અને વિશ્વગુરુ બનાવવો એ અમારી સંતોની જવાબદારી છે. એટલે આજે આપણે બંને ભેગા થયા છીએ. So thank you very much and all my prayers for all of you, and may my Guru Mahant Swami Maharaj bless you all.